મને રોકન વાલા કોઈ ગુરુજી, જાઉં ચલી રે ચલી. ઈંડું હતું ત્યારે બોલતું ભાઈ, બધા બોલે ના. ઈંડું હતું ત્યારે બોલતું ને બધા બોલે નહીં. કેવલ ઘટ શાસ્ત્ર કાચા, ગોરખ કો ગમ નહીં ગુરુજી, જાઉં ચલી રે ચલી. આ કબીર સાહેબની વાણી છે, ઉલટ વાણી છે કે ઈંડું હતું તારે બોલતું, બસું બોલે નહીં. ભાઈ, આ સમય ફૂલ થઈ ગયેલો છે એટલે પાછું આમાં જરીક તમે જાય હોય તો પાછા કહેજો પાછા કે જ્યાં સુધી કોઈ વસ્તુ સમજાય નહીં ને ત્યાં સુધી આપણને સમજ ન પડે. પણ ભજન બોલવું, ભજન ગાવું, એનો કાંઈક ખબર હોવી જોઈએ. ખબર હોવા પછી એનો કાંઈક અમલમાં લેવો જોઈએ. સરકારે રોડ બનાવ્યા છે, બમ્પ બનાવ્યો, પણ મોદી સાહેબ બ્રેક મારવા ન આવે, એ તો થોડુંક આપણે કરવું પડે. તો ઈંડું હતું તારે બોલતું, બચ્ચું બોલે નહીં, કેવલ ખટ શાસ્ત્ર કાપ્યા, ગોરખ કો ગમ નહીં. આમાં કોઈ ગોરખ કો ગમ કે એવું નથી કે ઈંડું કહેતા ઈંડાના બે અર્થ થાય છે. એક તો માના ઉદરમાં હોય ત્યારે ભગવાનના હારે કોન્ટેક્ટ સીધો હોય છે, પણ જ્યારે નાળ છેદન થાય ને એટલે પછી એને આ માયાનું બધું શરૂ થઈ જાય છે. કેવલ ખટ શાસ્ત્ર કાપ્યા, ગોરખ કો ગમ નહીં. કંઈક શાસ્ત્રો આપણે ભણ્યા, વાંચ્યા, બધું કર્યું, પણ આપણે જ્ઞાન ઇન્દ્રિય છે, આંખે જોવાનું, કાને સાંભળવાનું, એનું કોઈ જ્ઞાન નથી. હું સાંભળું, હું ન સાંભળું એમ. પહેલા દલમાં નાના બંધવ, પીછે બડા ભાઈ. ધામ ધૂમ સે પિતા દલમાં પીછે જલમી માં ગુરુજી, જાવું ચલી રે ચલી. પહેલા જન્મમાં નાના બંધવ, પીછે જન્મમાં બડા ભાઈ, ધામ ધૂમથી બાવોજી જન્મમાં, પીછે જન્મી મોરી માય. તો પેલા નાના ભાઈનો જન્મ થાય અને પછી આપણો થાય એવું કોઈ દી થાય નહીં. પણ સંતોનો મત કાંઈક અલગ છે કે પેલા માણસને સારો વિચાર આવે, એના પછી વિવેક, અને વિવેક પછી જો વૈરાગ આવે તો જ ભક્તિ ટકે, પછી છેલ્લે આવે ભક્તિ. હાલે સાસરે ને નવ મણ કાંદલ થાય, હાથી લીધો ગોદમાં ને ઉટલિયા લટકાય ગુરુજી, જાવું ચલી રે ચલી. કીડી હાલી સાસરે, નવ મણ કાંદલ થાય, હાથી લીધો ગોદમાં, ઊંટલિયા લટકાય. હવે કીડી ક્યાં અને 9 મણ કાંદલ જો લઈ તો ઉપડે ખરું? કીડી એટલે સુરતા, અને સુરતા એટલે 9 મણ કહેતા આપણા 9 દ્વાર છે. દસમો દ્વારમાં તો આપણી શક્તિ નથી ભોગવાની, પણ 9 દ્વારની તો બધાને અનુભવ છે, આપણને બધાને અનુભવ છે. એના માથે એને સંયમ એટલો બધો કંટ્રોલ કર્યો છે, એટલે કે 9 મણ કાંદલ થાય. હાથી લીધો ગોદમાં, તો મોહરૂપી હાથી અને અભિમાન રૂપી ઊંટ. પહેલા સંતોએ દૂધ જમાયા, પીસે દોઈ ગાય, વાસણા માના પેટમાં ને માખણ હાટે વેચાય ગુરુજી, જાવું ચલી રે ચલી. પહેલા સંતોએ દૂધ જમાવ્યા, પછી દોઈ ગાય, વાસડામાંના પેટમાં અને માખણ હાટે વેચાય. તો પેલા ગા દૂધ વગરનું કેમ થઈ જાય? પણ પેલા જ્ઞાન જમાવ્યું અને પીછે દોઈ ગાય, અને પછી એને ઇન્દ્રિયમાં બધું જ્ઞાન થયું. વાસડામાં કા પેટમાં કહેતા જીવ આપણા શરીરની અંદર છે અને માખણ હાટે વેચાય, અને પછી આ બધી ચર્ચાઓ થાય છે. હીરા કંચન નામ અમો ઓર કાશકતી, કમલન ચરણે કબીર ભણે પીરજલ માના ગુરુજી, જાગું ચલી રે.
ઓ પિંગલ સે મત કરો રમણા, કોઈ સાધુ દેખીને નમણા, ઓ પિંગલ સે મત કરો રમણા. 9 મહિના હે માના ઉદરમાં રાખ્યો ને પ્રભુ પાસે તે માગી જો નહીં સમા. 9 માસ માતાના ઉદરમાં રહ્યો અને પ્રભુ પાસે તે માગી હે ક્ષમા. બહાર આવી હે માયામાં ઘેરાણો, તારા કુટુંબ કબીલા ગમણા, ઓ પિંગલ સે મત કરો રમણા. માં હે તને જોરું, આ જુવાની માં તને જોરું પીડું અને કીધી નહીં કાંઈ તે કમણા. હે તારા કુટુંબ કબીલા ગમણા, તારા કુટુંબ કબીલા ગમણા. ડાબી છલે તો હિંગલા કહે અને જમણી છલે તો પિંગલા. પિંગલા અને પિંગલા જો દોનું છલે તો એ સુખ માનો તમે રમણા, તમે પિંગલ છે મત કરો રમણા. આ બુઢાપો આવ્યો તારે સત્સંગમાં આવ્યો, સત્સંગમાં હવે કાંઈ હે ભાઈ હમીદો નહીં ને હવે એ હું કામ કૂટા તો કહે છે કબીર, તમે સુનો ભાઈ સાધુ, એ સંત હે શરણમાં ભાઈ નમણા. આમાં સતુર હોય સમજી જાહે, એ ચતુર હોય સમજી જાહે, એ બીજા કૂટે છે રમણા, તમે પિંગલ છે મત કરો રમણા.
આપણા અમુક નાની નાની વાતો હોય ને એમાં બહુ હોય, પણ આવા મોટા મોટા પ્રોગ્રામો ને મોટા મોટા વક્તો હોય એને એવું બધું લેવા રહે તો સમયની કિંમત હોય. કે બે ધનુષ હોય, બે ધનુષ ને એક તીર. ધનુષ એક ને બે તીર હોય તો બરાબર છે, પણ બે ધનુષ ને એક તીર, ત્રણ નાવ અને એક મુસાફિર, ચાર મિયાન અને એક તલવાર, પાંચ શિકારી અને એક શિકાર. હવે આ બધું સમજવા જેવું છે કે બે ધનુષ હોય અને એક તીર, તો ક્યાં ધનુષ એને કીધા છે? એક ધર્મ અને એક અધર્મ, એમાં આપણે ક્યાં હાલવું, ક્યાં ચડાવવું? અધર્મને તીરમાં ચડાવવું કે ધર્મમાં? તો ત્રણ નાવ અને એક મુસાફિર, તો સત્વગુણ, રજોગુણ અને તમોગુણ, આ ત્રણ ગુણ છે, એ ત્રણ નાવ છે. એમાં કયો ગુણ આપણે લેવો એ નાવ કીધી છે. અને ચાર મિયા અને એક તલવાર, તો આપણા ચાર દેહ છે, સ્થૂળ, સૂક્ષ્મ, કારણ અને મહાકારણ. આ ચારે દેહની અંદર આપણો જીવ રહે છે. ચાર મિયાન અને એક તલવાર, અને પાંચ શિકારી અને એક શિકાર. શબ્દ, સર્પ, રૂપ, રસ અને ગંધ, આ પાંચે પાંચ શિકાર છે. એમાં કાર્ય આપણે ઝપટમાં આવી જઈએ કે નક્કી નથી. તો સમયને અનુકૂળ આવે. હવે આપણે અહીંયા સંતવાણીનું દોર સમાપન કરી. બોલે રામચંદ્ર ભગવાન કી જય. જય જય સીતારામ. નમઃ પાર્વતી પતિ મહાદેવ.